ગીરમાં કોડીનારના જંત્રાખડી ગામની સીમમાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. કોડીનારથી 12થી 14 કિલોમીટર દૂર આવેલું ખોડિયાર માતાજીનું મંદિર પ્રાચીન હોવાથી દર્શનીય છે. અહીં રણ જેવો વિસ્તાર છે, જેને અહીંના લોકો ખારા તરીકે ઓળખે છે. મંદિર બે માળનું છે અને નીચેનું ગર્ભગૃહ અતિ પ્રાચીન હોવાની લોકવાયકા છે. આજથી 30 વર્ષ પહેલા અહીં ખડેશ્રી બાપુએ આ જગ્યાને જાગૃત કરી છે. સતત 12 વર્ષ સુધી ખડે પગે તપસ્યા કરીને ગૌતમપુરી બાપુએ આ જગ્યાનો વિકાસ કર્યો. ત્યારબાદ આ બાપુ ખડેશ્રી બાપુ તરીકે પ્રચલિત થયા.
છે. અહીં જૂની પુરાણી ડેરી છે, એ હાલની તકે નવું નિર્માણ મંદિર થયું ત્યારની બી ડેરી તો અંદર રાખવામાં જ આવેલી છે, બરોબર છે. ને જ્યારે ખડેશ્વરી બાપુના અહીં પાવન પગલાં થયા, એણે આમાંથી શૂન્યમાંથી સર્જન કરેલ છે બધું. વર્ષો પહેલાંની નાની એવી ડેરી હતી ને એ હજી હાલની તકે એમાં છે જ મંદિરની અંદર.
ખોડિયારમાંનો કેવો હાથ?
ખોડિયારમાંનો હાથ તો એમાં પૂછવાનું જ નથી એમ. તમને શ્રદ્ધા હોય એટલે એ તમને સાક્ષાત જ છે.
આ કોડીનાર તાલુકાના જંત્રાખડી ગામે આવેલું આ ખોડિયારમાંનું મંદિર છે. એક પંખીના નાનું એવું ગામ છે, ત્યાં મંદિરને ખોડિયારમાંની સ્થાપના થયેલ છે ને બહુ વર્ષો પૂર્ણ, મને જ્યાંથી સાંભળી ત્યાંથી બહુ વર્ષો જૂનું મંદિર છે ને ઘણા શ્રદ્ધાળુ લોકો અહીંયા આવે છે ને અહીંયા આસ્થાને સ્થાન માતાજીના વિશ્વાસ ઉપર અહીંયા આવે છે ને માતાજીનો વિશ્વાસ એવો છે કે શ્રદ્ધા અપરંપાર છે એમ.
શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ ખોડિયાર માનો ઇતિહાસ જોઈએ તો હાલના ભાવનગરના શિહોર નજીક રોહિશાળા નેસ આવેલો, જે આજે ગામ બની ગયું છે. આ રોહિશાળા નેસમાં મામડદેવ, કે જે મામૈયા ચારણ તરીકે ઓળખાતા હતા, આ મામડદેવ મહાદેવના પરમ ભક્ત હતા. તેઓ પર મા સરસ્વતીના ચારેય હાથ હતા, પરંતુ શેર માટીની ખોટ હતી. ભાગ્યમાં સંતાન સુખ ન હોવાને કારણે તેઓ દુઃખી હતા. વાંઝિયાપણાના મેણાથી અનેક વાર તેઓ દુઃખી થતા હતા. આખરે મામડદેવ જંગલમાં ગયા અને દ્રઢ નિશ્ચય કર્યો કે મહાદેવને પ્રસન્ન કરી વરદાન માગી શેર માટીની ખોટ પૂરવી, અન્યથા પોતાનો જીવ આપી દેવો. મામડદેવે મહાદેવની ઉગ્ર તપસ્યા કરી, પણ મહાદેવ પ્રસન્ન ન થયા. આખરે આ ચારણનો દીકરો ઊભો થઈને તલવાર લઈ પોતાનું મસ્તક ઉડાડવા જતો હતો, ત્યાં જ મહાદેવ પ્રગટ થયા અને વરદાન માગવા કહ્યું. ત્યારે મામૈયા ચારણે શેર માટીની ખોટ પૂરવા કહ્યું. મહાદેવે ખૂબ સમજાવ્યો કે તેના ભાગ્યમાં સંતાન નથી, પણ ચારણનો દીકરો જીદે ચડ્યો અને મહાદેવને કહ્યું, કાં તો શેર માટીની ખોટ પૂરો, અન્યથા મારું મસ્તક સ્વીકારો. આખરે મહાદેવ પાતાળ લોકમાં વાસુકી નાગ પાસે ગયા અને તેની 7 દીકરી અને એક દીકરામાંથી કોઈ એક સંતાન મામડદેવને આપવા જણાવ્યું. નાગદેવતાએ પોતાના સંતાનોને કહ્યું, તમારામાંથી એક ચારણદેવને ત્યાં પ્રગટ થાવ. ત્યારે આ આઠેય ભાઈ બહેન વિચારવા લાગ્યા. આ સમયે સૌથી નાની દીકરી આવડે પોતે ચારણની દીકરી તરીકે જન્મ લેવાની તૈયારી બતાવી અને તે દીકરી એટલે જ મા ખોડિયાર.
આ મંદિર, આ જે બાંધકામ તમે હાલ જોઈ રહ્યા છો એ નવું બાંધકામ છે. અતિ પૌરાણિક મંદિર છે. એ મંદિર આની નીચે છે અને આ મંદિરની ખાસિયત એ છે કે જે નીચેનું મંદિર છે ને જૂનું, એ વાઇબ્રન્ટવાળું છે. આજની તારીખે પણ, અત્યારે પણ તમે જો અહીંથી ત્યાં જશો તો તમે આ આપણું આ 15-20 વીઘાનું કમ્પાઉન્ડ છે, ત્યાં તમે પગ મૂકો અને જૂના મંદિરની સામે પગ મૂકો તો તમને 100% આધ્યાત્મિકતાનો અનુભવ થશે, થશે ને થશે.
જંત્રાખડીની સીમમાં આવેલું માતા ખોડિયારનું મંદિર નીચેનું ગર્ભગૃહ 5000 વર્ષ જૂનું એમ વડવાઓ અહીંના કહેતા. મારા દાદા આ લોકો અહીંયા આવતા ત્યારનું એમ કહેતા કે બહુ જૂની માતાજીનું મંદિર છે. અહીંયા આવ્યા પછી આપને એટલી અનુભૂતિ થાય છે કે જાણે સ્વર્ગની અંદર બેઠા છે. આ માતાજીનો અહીંયા સાક્ષાત્કાર છે. અહીંયા ઘણા લોકોની માનતાઓ પૂરી થાય છે. જે નિસંતાન માતાઓ આવે છે એને અહીંયા માતાજી દીકરાઓ પણ આપે છે. આ બહુ પૌરાણિક જગ્યા છે. હું કોડીનારથી આવું છું એમ ઘણા લોકો વાર તહેવારો રજાની અંદર અહીંયા આવી આશ્રમમાં સેવા કરીએ છીએ. અત્યારના અહીંયા ગૌશાળા પણ ચાલે છે. ખોડિયાર જયંતિ અહીંના મહંત ખડેશ્વરી બાપુની તિથિની અંદર પણ લોકો બાળકો ખૂબ જમે છે અને આ ઘણી ચમત્કારિક જગ્યા છે.
માતાજીના દર્શન કરવા અહીં દૂર દૂરથી ભાવિકો આવે છે. નિયમિત દર્શને આવતા ઘણા ભાવિકોને માતાજીનો સાક્ષાત્કાર થયો હોવાના પણ પ્રમાણ છે. માતાજીના શરણે આવી તેમની સમક્ષ પોતાની મનોકામના વ્યક્ત કરતા દરેક ભાવિકોને માતાજી આશીર્વાદ આપે છે. એટલું જ નહીં, મનોવાંછિત ફળ પણ આપે છે.
અહીંયા શ્રદ્ધાળુઓ પોતાના શ્રદ્ધાના આર્થિક રીતે આવે છે, પોતાનો માનતા માને અને પોતાની શ્રદ્ધા અનુસાર માતાજી બધાને સર્વેને આશીર્વાદ આપે છે. એટલે અહીંયા ભક્તોની ભીડ રહે છે. દર રવિવારે માતાજીને અહીંયા ભક્તો પોતાની આસ્થા મુજબ માતાજીને પ્રસાદી ચડાવે છે, શ્રીફળ નિવેદ ચડાવે છે અને પોતાની આસ્થા મુજબ અહીંયા આસ્થાનું એક કેન્દ્ર છે અને માતાજી જાગૃત છે. માતાજીના ઘણા એવા પરચા પણ છે કે લોકોને ઘણા એવા બહુ આ જગ્યા પરથી માતાજીને ઘણાને જીવાડ્યા છે એવો એક માન્યતા છે. અને બાપુ ખડેશ્રી બાપુનો અહીંયા તપોસ્થલી છે. બાપુએ ખડેશ્વરી તપસ્યા કર્યા હતા, જેનો આજે આ ફળરૂપ આ જે જગ્યામાં શૂન્યમાં સર્જન કરી અને આ જગ્યાને વિકસિત કર્યા છે.
અમને લાગે એવું કોઈને લાગે ને એવું ભગવાનને પણ ન લાગે એવું મંદિર પ્રખ્યાત છે. હા, એટલે કોઈ દેવ દેવાળા કોઈ જગ્યાની કોઈ તમન્ના જ નથી, એવી જગ્યા છે આ પવિત્ર.
એક હા, બધી મનોકામના મારી પૂરી હજ કરી, એકય મનોકામના બાકી હજ નથી.
કયા પ્રકારની એક બે કહેશો બેન?
હા, બધી પ્રકારની નામ નિશાન મૂંગે મોઢાની માનતા હોય, બારી ન પડાય, બરોબર.
માં ખોડિયારના પ્રાચીન મંદિરના ગર્ભગૃહમાં જઈ દર્શન કરતા જ આધ્યાત્મિકતાની અનુભૂતિ થાય છે. અહીં કંઈક અલગ જ પ્રકારના સકારાત્મક તરંગોની અનુભૂતિ થાય છે. અહીં મા ખોડિયારની શક્તિનો આવિર્ભાવ થાય છે. ખડેશ્રી બાપુના તપનો પણ અહીં અનુભવ થાય છે. મંદિરે માતાઓ અને બહેનો માતાજીને શણગાર, લાપસી તેમજ ખીર ધરાવે છે, તો પુરુષો શ્રીફળ વધેરે છે. વર્ષો પહેલાં લોકો અહીં બકરાની માનતા લઈને આવતા અને પશુ બલિ ચડાવતા હતા, જે અંધશ્રદ્ધા ખડેશ્રી બાપુએ લોકોને સત્ય સમજાવીને સદંતર બંધ કરાવી છે.
આ જંત્રાખડીના ખારામાં kharani ખોડિયાર છે અને કોટડા માઢવાડ એ લોકોની કુળદેવી છે, બરાબર છે. એ લોકો પહેલાં પાયટું ચડાવતા, ખડેશ્વરી બાપુ આવ્યા પછી બધું બંધ કરાવ્યું અને મીઠા નિવેદ માતાજીને ચડે છે.
અત્યારે કેવી
અત્યારે વ્યવસ્થામાં કંઈ આશ્રમમાં ઘટતું નથી. ખડેશ્વરી બાપુને ઓફ થઈ ગયે, શરીર છોડી દીધે 25-26 વર્ષ થયા. આ સમાધિ છે ને બાપુની.
તમે આ શું કરો?
કોણ? હું 22 વર્ષ મેં ખડેશ્વરી બાપુ હતા ત્યારે પૂજા કરી છે અહીંયા. અત્યારે દર વર્ષે મારે આવવું પડે છે, દર મહિને આવવું પડે છે માતાજીને સિંદૂર કરવા અને વસ્ત્રો બદલવા.
ને અહીંયા આવ્યાની સાથે જ મને વાઇબ્રેશન મળ્યા છે. પછી અહીંયા ખડેશ્વર બાપુનું જે તપ કરેલું છે એના વાઇબ્રેશન પણ સારા છે. બીજા બધા જઈએ અને અહીંયાનું વાઇબ્રેશન પણ સારું છે. જે હું રિસેન્ટલી બધા મંદિરે દર્શન કરીને આવી છું, એ બધા મંદિરો કરતાં અહીંયા મને સરસ વાઇબ્રેશન મળ્યા છે.
મંદિરમાં લાપસી, ખીર, પૂરી અને શાકાહારી ભોજનના નૈવેદ્ય જ ધરવામાં આવે છે. kharani ખોડિયાર માતાજીમાં ખારવા સમાજના લોકો વિશેષ આસ્થા ધરાવે છે, તો આસપાસના ગામના કારડિયા રાજપૂત સમાજના લોકો પણ અહીં દર્શને તેમજ માનતા લઈને આવે છે. કોડીનાર સહિત સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના અઢારેય વર્ણના લોકો kharani ખોડિયારમાં શ્રદ્ધા ધરાવે છે. માં ખોડિયાર વાંઝિયાપણાનું મેણું ટાળનાર છે, ખોળાનો ખૂંદનાર દેનાર છે.
અને પુરાની મંદિર છે, વર્ષોથી આ માતાજી છે આદિકાળની.
એ માતાજી છે નીચે પૈસામાં.
નીચે જે પુરાની મંદિર છે ને એ મનાઈ કરેલી છે તોડવાની. એમાં ખોળા છે લાકડાના અને ઉપર મંદિર બનાવીને માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા કરીને મૂર્તિ મૂકવામાં આવી.
35-32 વર્ષથી એક દર્શન માટે આવું છું ખોડિયાર મંદિરે. માતાજીની એટલી શ્રદ્ધા છે કે આપણે ગમે એટલું કામ આ તે મૂકીને પણ અહીં આવીએ તો મગજની શાંતિ મળે.
બાપુ ખડેશ્વરી બાપુનું એટલું શું કે સાક્ષાત અહીં સમાધિનું બહુ ખાસ છે. અને ખોડિયાર જયંતિનું ને બધું ઉજવણી ને ભાવિ ભક્તો બહુ જ.
અહીં ખોડિયાર જયંતિ અને ખડેશ્રી બાપુની તિથિના દિને હજારો ભક્તો આવે છે અને માતાજીના દર્શન કરી ધન્ય બને છે. આસપાસના ગામના લોકો નિયમિત માતાજીના દર્શને આવે છે, તો અનેક ભક્તો અહીં ઉત્સવ દરમિયાન જુદી જુદી સેવા નિભાવી ધન્યતાનો અહેસાસ કરે છે.